જામનગર જિલ્લાના ધ્રોલ નજીક આવેલ સરમારીયા દાદાની જગ્યા પાસે આજે સવારના સમયગાળા દરમિયાન ખાનગી બસ અને ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં અંદાજે સત્તર જેટલા લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળી રહ્યું છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો અને માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો સ્થળ ઉપર દોડી આવ્યા હતા. બાદમાં ઈજાગ્રસ્તોને તાત્કાલિક ધ્રોલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ થતાં ધ્રોલ પોલીસ મથકનો સ્ટાફ સ્થળ ઉપર પહોંચી ગયો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જામનગર જિલ્લાના ધ્રોલ પંથકમાં અકસ્માતની ઘટના સામે આવી છે. ખાનગી બસ અને ટ્રક વચ્ચે ધડાકાભેર અકસ્માત થતાં બસમાં સવાર લગભગ સત્તર જેટલા લોકોને ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે. આ બનાવની જાણ થતાની સાથે જ સ્થાનિક પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. જો કે અકસ્માતમાં કોઈ જાનહાનિ ન થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જામનગર રાજકોટ હાઈવે ઉપર આજે વધુ એક અકસ્માત સર્જાયો હતો. જામનગર રાજકોટ હાઈવે ઉપર આવેલ ધ્રોલ અને જાવિયા ગામને જોડતા માર્ગ વચ્ચે ખાનગી બસ અને ટ્રક વચ્ચે ભીષણ ટક્કર સર્જાઈ હતી. માર્ગ પર આગળ દોડતા ટ્રકના ચાલકે એકાએક ટૂંકો વળાંક લેતા પાછળથી બસના ચાલકે નિયંત્રણ કાબુ ગુમાવી હતી, જેને પગલે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને લઈ બસમાં સવાર મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને દેકારો બોલી ગયો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ રાજકોટ જામનગર રૂટની શિવશક્તિ બસ હોવાનું સામે આવ્યું છે. અકસ્માતને લઈને બસ પલટી જતા વેળાએ બસમાં સવાર સત્તર જેટલા મુસાફરોને નાની મોટી ઈજા પહોંચી હતી. અકસ્માત મામલે સ્થાનિકો અને વાહન ચાલકોના ટોળા એકઠા થયા હતા, જ્યાં સ્થાનિકો દ્વારા એકસો આઠ એમ્બ્યુલન્સ અને સ્થાનિક પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો હતો. આથી સંબંધિત સ્ટાફ દોડી આવ્યો હતો અને ઈજાગ્રસ્ત મુસાફરોને એકસો આઠ મારફતે તાત્કાલિક ધ્રોલ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. બીજી તરફ સ્થાનિક પોલીસ કાફલો પણ બનાવ સ્થળે દોડી આવ્યો હતો, જ્યાં ક્ષણિક ટ્રાફિક જામ થતા વાહન વ્યવહાર પૂર્વવત કરાયો હતો. અહેવાલ હર્ષલ ખંદેડિયા, જામનગર.